રાજ્ય સરકાર દ્વારા ધોરણ 12ના વિદ્યાર્થીઓની લેવાનારી પરીક્ષા અંગે ક્રાંતિકારી સ્ટુડન્ટ યુનિયન દ્વારા કલેક્ટરશ્રીને અને શિક્ષણાધિકારીને આવેદનપત્ર આપી વિવિધ માંગો સાથે રજૂઆત કરવામાં આવી હતી. કોરોનાની મહામારી વચ્ચે શાળા કોલેજો બંધ છે અને ઓનલાઈન ક્લાસો લેવામાં આવી રહ્યા છે. જોકે હાલમાં રાજ્ય સરકાર દ્વારા 1થી 10 અને 11ના વિદ્યાર્થીઓને માસ પ્રમોશન આપ્યું છે. જોકે ધોરણ 12ના વિદ્યાર્થીઓની પરીક્ષાઓ લેવાનાર છે, ત્યારે ક્રાંતિકારી સ્ટુડન્ટ યુનિયન દ્વારા સુરત કલેક્ટર અને શિક્ષણાધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને જણાવાયું હતું કે ઓનલાઈન અભ્યાસ બાદ પરીક્ષા ઓફલાઈન શા માટે? બધા વિદ્યાર્થીઓનું વેક્સિનેશન થઈ શકે તેમ છે. શું ઓનલાઈન શિક્ષણમાં કોઈને સમજ પડે છે? શું ઘણી શાળાઓમાં અભ્યાસક્રમ પૂરો થયો છે? બધા વિદ્યાર્થીઓમાં ભેદભાવ શા માટે? અમારા ભવિષ્ય માટે રમવાનું બંધ કરશો, પરીક્ષા લેવામાં આવે તો તમે પાસિંગ માર્ક આપી શકો તેમ છો સહિતના પ્રશ્નો સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
પ્રિન્સ અણઘણ.
પ્રિન્સભાઈ, તમે હમણાં કઈ જગ્યાએ આવ્યા છો? શું આવેદન
અમે અત્યારે કલેક્ટર ઓફિસે આવેલા છીએ.
કઈ સ્કૂલથી આવેલા છો?
આશાદીપ સ્કૂલ અને તેમજ બધી શાળાઓ તરફથી અમે આજ આવેલ છીએ.
આ આવેદનપત્રમાં એવો શું છે સર?
આવેદનપત્રમાં અમારી ઘણી માંગો છે, જેમ કે શિક્ષણ ઓનલાઈન અભ્યાસ બાદ ઓફલાઈન એક્ઝામ શા માટે, શું અભ્યાસક્રમ શાળામાં પૂરો થયો છે, તેમજ બધા વિદ્યાર્થીઓમાં શા માટે ભેદભાવ, શું બધા વિદ્યાર્થીઓને વેક્સિનેશન થઈ શકે છે, કારણ કે આપણી ભારત સરકાર પાસે એટલો પૂરતો સ્ટોક નથી વેક્સિનનો, અને તેઓ એમ કહે છે વેક્સિન થશે તો વેક્સિન થયા બાદ પણ શું કોરોના વિદ્યાર્થીઓ નથી થવાનો?
શું શું માંગો છો?
ઘણા કેસના દાખલા પણ છે જેથી વેક્સિન મૂક્યા બાદ પણ લોકો પોઝિટિવ આવે છે.
હું યશ ગધેથરિયા, સુરત શહેરમાં રહેતો ક્રાંતિકારી સ્ટુડન્ટ યુનિયનનો પ્રેસિડેન્ટ છે. તમે જાણી જ રહ્યા છો કે
આજે કઈ જગ્યાએ શું તમે આવેદન?
કલેક્ટર ઓફિસે આવેલા હતા અમે અરજી દેવા માટે. ધોરણ 12ના તમામ વિદ્યાર્થીઓ અરજી તૈયાર કરેલી હતી, જેના કારણે પૂરતો ન્યાય મળે અમને. અમારી બધી બધી શાળાઓમાંથી અલગ અલગ બોર્ડની ફી ઉઘરાવવામાં આવે છે, જે એ શા માટે? કારણ કે હું એમએનજે પટેલમાંથી આવેલો છું.
તમે કઈ સ્કૂલમાંથી આવેલા છો? તમારી માંગો શું શું છે એ કહો.
અમને યોગ્ય ન્યાય મળવો જોઈએ. જે પરીક્ષા લેવાની છે તે અને તેમાંથી ગૌણ વિષયનું માસ પ્રમોશન અને મુખ્ય વિષયમાં એમસીક્યુ તથા 50 માર્ક્સના એમસીક્યુ અને 50 માર્ક્સના મુખ્ય સવાલ.
કેટલા લોકો હમણાં તમે અહીંયા આવ્યા?
અમે અહીંયા 30 જેવા આવેલા.
તમારી માંગો પૂરી નહીં થાય તો આગળ શું કરશો?
અમે ભૂખ હડતાલ કરીશું કે અમારી માંગ પૂરી કરવા માટે ગાંધી યાત્રા કરીશું.
હાલ તો વિદ્યાર્થીઓ દ્વારા કલેક્ટરશ્રી અને શિક્ષણ અધિકારીશ્રીને આવેદનપત્ર બધા વિદ્યાર્થીઓ અંગે યોગ્ય પગલાં લેવાની માંગ કરાઈ હતી અને જો યોગ્ય પગલાં નહીં લેવાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. Azhar Qureshi, G24 News.